નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સાગબારા તાલુકાના કોલવણ ગામેથી એક ગમગીન કરી દેતી ઘટના સામે આવી છે, જેમાં ગઈકાલે સાંજે કોલવણ ગામે ખેતરમાં કામ કરતા એક પરિવારની 9 વર્ષની દીકરી શ્રેયાને જંગલી દીપડો તેના માતા પિતાની નજર સામે જ ઉપાડી ગયો હતો અને તેનું મોત નિપજાવી દીધું હતું. અચાનક થયેલી આ ઘટનાને પગલે શ્રેયાના માતા પિતાએ મદદ માટે બૂમો પડતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. દીકરી શ્રેયાને શોધવાનો પ્રયત્ન કરતા થોડે દૂરથી બેભાન અવસ્થામાં શ્રેયા પડેલી દેખાઈ હતી અને એવું કહેવાય છે કે ત્યારે દીપડો પણ તેના નજીકમાં જ બેઠેલો હતો. ત્યારે આ દીકરીને ઉપાડીને આસપાસના લોકો હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડૉક્ટરે આ દીકરીને મરણ થયેલી જાહેર કરી હતી. ત્યારે આ મામલે સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે જંગલી દીપડાઓના કાયમી ત્રાસથી વાજ આવી ગયેલા લોકોએ વન વિભાગ અને તંત્ર સામે ફિટકાર વરસાવ્યો હતો અને રસ્તા પર બેસી ગયા હતા. ત્યારે આદિવાસી એકતા પરિષદના ડૉક્ટર શાંતિકર વસાવાએ પણ આ મામલે પોતાનો વિરોધ નોંધાવતા વન વિભાગ ઉપર આક્ષેપો કર્યા હતા કે તેઓ અન્ય વિસ્તારોમાંથી દીપડા લાવી અને આદિવાસી વિસ્તારોમાં છૂટા મૂકે છે, જેથી કરીને આ વિસ્તારના લોકોમાં ભય ફેલાય. વધુમાં શું કહી રહ્યા છે, શું આક્ષેપો છે શાંતિકર વસાવાના, જુઓ આ વિડીયોમાં.
હા, તો કોણે છોડ્યા? ઉપરથી આવ્યા છે, આકાશમાંથી ટપકી પડ્યા છે. કેટલા દીપડા છે અને ફરિયાદો કેટલી થઈ? આવેદન પત્ર કેટલા આપ્યા? આ એક આવેદન કુદરતી હોય એટલે છોડી મૂકવાના, આદિવાસીઓને હટાવવા માટે, એને આદિવાસીઓને મરવા દેવાનું. એક દીપડો મરી જાય તો 10 વર્ષની સજા થાય. આ છોકરીને મારી નાખી તમારી, તમે શું કર્યું? માણસોને મરવા દેવા છે તમારે? તમે શું એક્શન લો છો? અમારો ખેડૂત આજે ખેતી કરવા નથી જઈ શકતો, રાતે એકલો નથી જઈ શકતો. આજથી 3 વર્ષ પછી પહેલા આ પરિસ્થિતિ નથી. એવું તો તમે કેવા દીપડા છોડ્યા કે અમારો સમાજ આખો ડરી ગયો છે. તે ક્યાંથી આવ્યા બોલો ને? ક્યાં એ દીપડા નહીં છોડ્યા તો ક્યાંથી આવ્યા? જમીનમાંથી પેદા થયા, ઉપરથી તૂટી પડ્યા, ક્યાંથી આવ્યા બોલો? દીપડા હતા જ નહીં અહીંયા, આ એરિયામાં દીપડા નતા આજથી 4-5 વર્ષ પહેલા. ઉત્પત્તિ અહીંયા થઈ, જમીનમાંથી થઈ. મેં ગાયનેકોલોજીસ્ટ છું, ક્યારે માતાના ગર્ભમાંથી જ બાળક પેદા થાય. તમે એમાં જો ટપકી પડે એવું નહીં વાત કરો. કેટલા દીપડા છે? 101 દીપડા હશે. આ મારો સમાજ ક્યાં ખેતી કરવા જશે? એને મારવાનો ધંધો કર્યો છે તમે.
શું કામ એવું કરીએ? હું આદિવાસી છું.
આદિવાસી છો તો આ આવેદન પત્ર આપવા છે તો મજાક કેમ કરો છો?
મેં કેમ મજાક કરું છું?
આ પેલા ભાઈ કહે છે કે આવેદન પત્ર આપવા આવ્યા હતા, આ ભાઈ મજાક કરતા હતા.
આ જે તે વખતે આવેદન પત્ર આપવા આલ્યા તો તમે હાસી મજાકમાં બધી વાતો કાઢી નાખેલી સાહેબ. આજ સુધી એક્શન નહીં લીધું.
ઠીક છે, આ ઠીક છે. તમારો એક્શન પ્લાન શું છે બતાવો મને.
આજ સુધી તો એક દીપડો નહીં પકડાયો આવેદન પત્ર આપ્યું.
તમારો એક્શન પ્લાન શું છે લેખિતમાં મને આપો દીપડાઓ માટે, જેથી મારો ખેડૂત સાંજે, સવારે, રાત્રે પાણી, આ રાત્રે લાઈટ આપે છે તો ખેડૂત ખેતી કરવા કેવી રીતે જાય?
ચકાસણી કરી લો કે ક્યાં ક્યાં દીપડા છે.
હવે એક જીવ ગયો ત્યારે તમે કાલથી કરવાના.
નહીં, નહીં, ઉભા રહો, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં.
બેહી જા, બેહી જા.
બેહી જાવ તો મેં ઉભો રહીશ. હા,
બહાર નીકળ ને
બેહી જઈશ તો મેં ઉભો રહીશ.
તું બેહી જા ને બેટા, બેસ તો ખરો, શાંતિથી બેસી જા.
કાગળમાં લખો, કાગળમાં લખીને આપો કે કાલથી મેં દીપડા પકડવા ચાલુ કરું છું. લખો અહીંયા ઓફિસમાં બેસીને.
ઓલરેડી મેં કરેલું
અને પેલી લાઈટ બંધ કરો, મારી આંખો બગડે છે. ક્યાં ઇમરજન્સી છે આ લાઈટ ચાલુ કરવાની? બંધ કરાવો પેલા લાઈટ.
ઓલરેડી મેં દરેક જગ્યાએ કરેલું જ છે અને દરેક જગ્યાએ મારા પિંજરા
એ પેલી લાઈટ બંધ કરો. ક્યાં ઇમરજન્સી છે તો આ લાઈટ ચાલુ કરો છો?
હેલો.
બંધ કરાવો લાઈટ પહેલા, પછી વાત કરું મેં.
હેલો, હા.
હેલો,
પછી વાત કરું, પછી વાત કરીએ લા.
ઠીક છે, હવે બોલો, એક્શન પ્લાન શું છે તમારો?
ઓલરેડી મેં પિંજરા મૂકવાનું પહેલેથી જ મારું ચાલુ છે. તમે જેટલું કોઈ પણ સરપંચ, પણ કોઈ પણ સરપંચને તમે પૂછો,
પિંજરા ખુલ્લા મૂકી દો, ખુલ્લા, એમાં નહીં બકરું મળે નહીં કઈ, એમ જ ખુલ્લા પિંજરામાં તમે જશો?
અમે બકરા મૂકીએ છીએ, અમે મરઘા મૂકીએ છીએ અને ઓલરેડી મેં ઉભરેથી દીકરો હું પકડેલો છે, ઉભરેથી દીકરો પકડીને હું મેં લાવેલો છું.
તમને પિંજરું મૂકી દે તો પિંજરામાં પુરાવા જશો? એક દીપડો પકડ્યો, અહીંયા 100 દીપડા છે, એનું શું કરવાના?
હું દરેક જગ્યાએ
અહીંયાથી છોડીને કુંભીકોતર છોડી આવો છો પકડીને.
પણ કુંભીકોતર નહીં, આમ કોઈ દિવસ અમે કુંભીકોતર છોડ્યો નથી દીકરો. આ તમને હું ગેરંટી અત્યારથી આપું છું.
ના ના, આ બધા કહેતા છે ભલે જે હોય તે, પણ હવે તમારો એક્શન પ્લાન શું છે?
હા, તો તમારી પાસે જો કદાચ પણ કોઈ એવું કહેતું હોય કે
હજુ છોકરાઓ, હજુ માણસો મરવાની રાહ જોશો તમે?
હું કોઈની રાહ નહીં જોતો, અને જો કુંભીકોતર છોડ્યો હોય ને તો તમારી પાસે ખાલી એક એવિડન્સ.
હા,
હું તમને ખોટું શું કામ બોલું? હું તમને જે વસ્તુ છે હકીકત એ તમને હું કહેતો
તો તમારું કામ શું છે? આરએફઓ તરીકે તમારું કામ શું છે? જંગલ હાચવવાનું અને દીપડાઓ પેદા કરવાના અને આદિવાસીઓને મારવાના?
મારું જંગલ એવું મેં શું કામ એ વિચાર?
આ એક બહુ મોટું ષડયંત્ર છે. તમે દીપડા છોડીને આદિવાસીઓને અહીંથી ભગાડવા માંગો છો.
અરે આટલું તમને ખબર છે, તમે બહુ
તમે જંગલમાં ત્યાં સફારીમાં મૂકો ને, કેવડિયા સફારી બનાવ્યું છે, ત્યાંથી બી આદિવાસીઓને હટાવ્યા, ત્યાંથી બી મારો છો, નથી ધંધો કરવા દેતા, અને હવે અમારા એરિયામાં આવીને અમને હટાવવા માંગો છો.
જો તમારી પાસે કોઈ પણ જગ્યા પર મેં કોઈ પણ જગ્યાથી દીપડા ઇનપુટ કર્યા હોય, ઇનપુટ કર્યા હોય,
નહીં, તમારી વાત અમે નથી સાંભળવાના. ડીએફઓ સાહેબને બોલાવો, ડીએફઓ સાહેબને બોલાવો ત્યારે હટશે.
મેં ઇનપુટ કર્યા હોય તો મારી પાસે
તો લખીને આપો કાલથી હું કામ કરવાના છે, લખીને આપો મને.
હા, હું 100% તમને
હમણાં જ અહીંયા જ લખીને આપો, અહીંયા બેઠા છે અમે.
ત્યારે નર્મદા જિલ્લાના વિસ્તારમાં સામાન્ય લોકો ઉપર દીપડાઓના અકારણ હુમલાની આ કોઈ પહેલી ઘટના નથી. આ પહેલાં પણ તિલકવાડા તાલુકામાં એક બાળક ઉપર, તિલકવાડા તાલુકાની અલવા ગામે એક મહિલા ઉપર હુમલો કરી તેનું મોત નિપજાવી દીધું હતું. ગરુડેશ્વર તાલુકાના માંડણઘોડા ગામે પણ એક દીપડાએ એક મહિલાનું મોત નિપજાવી દીધું હતું. ત્યારબાદ એક મહિના પહેલાં સાગબારા તાલુકાના જાવલી ગામે પણ એક ખેતરમાં કામ કરતા વૃદ્ધ ઉપર હુમલો કરવાની ઘટના બની હતી અને હાલ 2 દિવસ પહેલાં જ ગરુડેશ્વર તાલુકાના નગાતપુર ગામે એક સગીર ઉપર હુમલો કરવાની ઘટના સામે આવી છે. ત્યારે આ પ્રકારના જંગલી દીપડાઓના વારંવાર લોકો પર હુમલા કરવાના અને મોત નિપજાવી દેવાની ઘટનાઓને પગલે હજી પણ આ ઘટનાઓ અટકતી નથી અને આખરે એક 9 વર્ષની બાળકીનું જીવ ગયો છે, જે ખૂબ જ દુઃખદ છે અને વન વિભાગ માટે શરમજનક છે, તંત્ર માટે પણ શરમજનક છે.